વડોદરા શહેરમાં ગતરોજ વરસેલા 12 ઇંચ જેટલા વરસાદે શહેરની હાલત ખરાબ કરી નાખી છે. પૂર્વથી લઈને પશ્ચિમ સુધીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તેમાં પણ શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટી 34 ફૂટે પહોંચતા વડોદરા શહેરની હાલત વધુ બગડી હતી. વડોદરાના ડભોઈ તાલુકામાં એક એનડીઆરએફની ટીમ કામગીરી કરી રહી છે. કાબુ બહારની પરિસ્થિતિ વચ્ચે જરૂર જણાય રેસ્ક્યુ માટે આર્મીની મદદ લેવાશે. વિશ્વામિત્રી નદીમાં ભારે પૂરની સ્થિતિનું સર્જન થતાં કાંઠા વિસ્તારમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.